Ready, camera rolling.
એક હાથ માંગશે ને તો એક હાથ, જે આ હાથ આવે ને તો આ હાથ
વાંધો નહીં, ઓછો વજાર વગાડો, વાંધો નહીં, મ્યુઝિક ચાલુ.
એટલે હો. આમ તો નથી લેવાના. હે?
તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો દોસ્તો, સ્વાગત છે તમારું રણજીત બારિયા વ્લોગમાં અને નવા વિડીયોમાં. દોસ્તો, તો આજનો વ્લોગ મિત્રો પૂરો જોજો. આપણે ક્યાં જવાના છીએ આજે, ક્યાં નહીં, તો મિત્રો આગળ વિડીયોમાં બતાવીશ. અને જરૂર તો મિત્રો તમે ખૂબ સપોર્ટ કરો છો મને, એ પાકું. તો દોસ્તો, આપણે આજે જવાના છીએ શૂટિંગમાં. શેનું શૂટિંગ છે શેનું નહીં એ તમને આગળ વિડીયોમાં બતાવીશ. અને રણજીત બારિયા વ્લોગમાં નવો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરજો, કોમેન્ટ કરજો કે આજનો વ્લોગ હવે આપણે નીકળીએ. અને આ બાજુ જો આપણે બાઇક પણ કમ્પ્લીટ રેડી ધોઈને કરી નાખી છે. તો હવે આપણે નીકળીએ. અને આ બાજુ તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે છીએ જ કાટ ચોકડી દામાવાવ રોડ પર અને આપણે હજુ કેમેરામેન નથી આવ્યા તો એમની વાટ જોઈએ છીએ. હજુ એ આવી જાય એટલે નીકળીએ. અને આપણે આ ઘણા દિવસથી અમે કંઈ ભેગા નથી થયા, એવા મારો દોસ્ત આજે છે એ તમને વિડીયોમાં બતાવીશ. અને જોઈ શકો છો આપણો દોસ્ત.
કેમ છો મિત્રો, મજામાં હશો? તો મિત્રો હું પણ હવે મજામાં થઈ ગયો છું. તો અમે જઈ રહ્યા છીએ આજે કંઈક નવા અંદાજમાં શૂટિંગ કરવા. તો અત્યારે ગુલાબભાઈ આવી ગયા છે, કેમેરામેન પણ આવી ગયા છે. તો મળીએ આપણે આગળ, બરોબર?
અને આપણે આવી ગયા છે કેમેરામેન, જો એ જાય ગાડી. તો આપણે પણ હવે ફટોફટ ગાડી ઉપર બેસીને નીકળશું. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે એટલે ગોધરા રોડે જે આપણે મંદિર આવે છે બજરંગ બલીનું, ત્યાં હવે આપણે દર્શન કરી લઈશું. અને આપણે આ છે આ બાજુ મંદિર છે, ત્યાં ચાલો આપણે દર્શન કરી લઈએ.
તો ફાઇનલી અત્યારે મિત્રો અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ અને રણજીતભાઈ આગળ જાય છે અને ગુલાબભાઈ પહેલાં જાય છે આગળ વિડીયો બનાવતા બનાવતા. તો હવે અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ મિત્રો. અને આ રીતનું મંદિર છે બજરંગબલી દાદાનું.
જય બજરંગબલી,
જય બજરંગબલી.
ફાઇનલી દોસ્તો, અત્યારે અમે જઈ રહ્યા છીએ. અત્યારે કેમ્પ કરતા આવી ગયા છીએ આપણે, પણ લોકેશન લોકેશન કેમેરા જાય છે આગળ, બતાવો. ડાયરેક્ટર છે એ પણ જાય છે આગળ, હાલ્યા જાય છે. તો તમને પાછલો કેમેરો કરીને બતાવું.
તો ફાઇનલી મિત્રો આવી ગયા છે અત્યારે આપણે લોકેશન પર અને બહુ લોકેશન જોવામાં તો બહુ વાર લાગી અને હવે આપણે લોકેશન મળી જ ગયું છે. અને જે આપણે ડાયરેક્ટરો પણ છે, કેમેરામેન છે, એ બધું હવે સેટઅપ ચાલુ છે. તો શું કહેવું આપણે ગિરીશભાઈ, વિડીયો વિશે કંઈક બોલો.
અરે વિડીયો વિશે એટલે લોકેશન એક નંબર છે અને અત્યારે ગુલાબભાઈ બધા સેટિંગ કરી રહ્યા છે કે કઈ રીતનું શૂટિંગ છે, કઈ રીતનું એ બધું અત્યારે ગોઠવણે.
અને અને અહીંયા વિક્રમ ઠાકોરનું પણ અહીંયા શૂટિંગ થયું હતું ને?
હા,
અહીંયા થયું હતું. તો આપણે કંઈ નહીં, બસ હવે થોડી જ વારમાં શૂટિંગ શરૂ કરીશું અને વિડીયોમાં બતાવીશું થોડી થોડી ઝલક અને બન્યા રહેજો વ્લોગમાં.
ભાઈ ગોઠવો.
ફાઇનલી દોસ્તો, માતાજી મા મેલડીનું મંદિર, ત્યાં આપણે મુહૂર્ત કરવાનું છે. અત્યારે દર્શન કર્યા અને બન્યા રહીજો હવે. ના, બસ 5 વાગ્યા.
એ અંદર હરગાઈ આપણે કેમેરાની અલગ છે.
આવી જાઓ, આવી જાઓ, આગળ પાછળ આવી જાઓ બધા, વાંધો નહીં.
ચાલો.
ચલો બોલો કઈ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
બોલો મેલડી માત, બોલો.
બોલો મેલડી માત કી જય.
માત કી જય.
આ બાજુ પંકજભાઈ રહેજો આમ લાઈનમાં. રહ્યું કોઈ
આપણે એક જોરદાર આલ્બમ સોંગ કરી જવા રહેલા છે, જેનું નામ છે
ટાઇટલ?
ટાઇટલ સોંગ હવે ભૂલી ગયો પાછો જરા.
તારા વિના જીવું કેમ?
તારા વિના જીવું કેમ.
બરાબર.
જોરદાર આલ્બમ સોંગ છે, બે વફા સોંગ છે અને સૌને મારી પ્રાર્થના છે કે આ આલ્બમ જરૂરથી નિહાળજો અને જોરદાર સોંગ છે. અમારા બાજુમાં ઉભેલા તે હીરો છે અને હે
હા, ગુલાબભાઈ.
ગુલાબભાઈ.
ગુલાબ.
ગુલાબભાઈ એમનું નામ છે અને બહુ જોરદાર એક્ટિંગ કરશે. અને બીજી આજા,
આ બાજુ.
આ મારી ડોટર છે સ્નેહા અને એ પણ સારો રોલ કરશે. અને બે જણાને તમે જોરદાર નિહાળજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો એવી નર્મ વિનંતી છે.
ચાલો રેડી. જય માતા.
બોલો ડીઓપી પગે પડે પહેલા તો એ કહો.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પૂજા થઈ ગઈ છે.
હલો જાઓ, હલો આવતા રહો, આવતા રહો, બધા બધા ડીઓપી પગે પડો.
આપણે મા મેલડીનું મંદિર છે અહીંયા. અહીંયા આપણા ખેતર પણ મજૂરી લીધી છે.
હા તો છે, રિવાજ છે.
તો હવે આપણે શૂટિંગ ચાલુ કરીશું.
આવતા રહો.
પગે લાગવો પડે.
અને તો મિત્રો હવે આપણે નારિયેળ પણ ખાઈ લઈએ.
ચપ્પલ મોટા લેવાના
તો મજા આવે.
સીન માટે લેવા પડે.
અને હવે આપણે શરૂ કરીશું.
કાસલી વાળો વ્લોગ આપણો વાયરલ થયેલો ખબર ને?
હા,
અને પાછા થશે.
પાછો થશે. સપોર્ટ કરજો મિત્રો, જોરદાર આપણું વિડીયો સોંગ આવવાનું છે.
બહાર ભલે બે
મકે તારો
આપણું ના, આપણું નહીં, ગુલાબભાઈ
ગુલાબભાઈ.
તો કંઈ નહીં, બસ આગળ વિડીયોમાં તમને બતાવીએ કેમનું કેમનું શૂટિંગ થાય. ફાઇનલી મિત્રો, અત્યારે હવે આપણે લોકેશન કમ્પ્લીટ ફિક્સ કરી લીધું છે અને જોઈ શકો છો આ બાજુ કેમેરામેન પણ તૈયારી કરી લીધી છે. હવે આપણે શૂટિંગ ચાલુ થવાનું છે.
બેસીને બેસીને તો જોરદાર મ્યુઝિક કેમેરા રોલિંગ એક્શન
વચ્ચે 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 કોઈ નથી.
ચાલો ભાઈ,
ગીરો.
તું બોલવાનું હું ભૂલી ગયો.
હા બસ, હવે જોરદાર આવશે. હાફ બી લઈ લો અને આખું બી લઈ લો, એટલે તમારે કામ લાગે. ચાલો રેડી કરો, કેમેરા રોલિંગ એક્શન. ચાલુ રાખો તમારું.
વાત ઉડવા દે, વાત ના ફેરવો, એમાં ચિંતા ના આવે. ચાલો ચાલો, રોલિંગ એક્શન. હા હા, થોડુંક આકાશ બાજુ દેખો, થોડું બે જણા આકાશ બાજુ જો. હા.
તો ફાઇનલી દોસ્તો, આપણે અહીંયા પણ થોડું ઘણું શૂટિંગ લીધું છે અને જોઈ શકો છો તમે આ બાજુ આપણે રમેશભાઈ કેમ છે? મજા?
સરસ મજાનું, હા, શૂટિંગ લોકેશન છે રિક્ષા માટે. સરસ મજાનું સોંગ આવી રહ્યું છે આપણા ગુલાબભાઈ બારિયાનું હા, ગુલાબ બારીયા ઓફિશિયલ ચેનલ પર, તો જોવાનું ભૂલતા નહીં.
ગુલાબ બારીયા ચેનલ પર.
ટૂંક જ સમયમાં લાવી રહ્યા છીએ.
અને હજુ આપણે શૂટિંગ બાકી છે, હજુ
ચાલુ જ છે.
ચાલુ હા, જોવાનું ભૂલતા નહીં.
ચાલુ જ છે. લગભગ અડધું થઈ ગયું ને?
હા, અડધું થઈ ગયું.
અડધું થઈ ગયું. તો હવે આપણે
ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. હા, અને કોમેન્ટ કરજો, બરાબર છે.
અને હજુ અને હવે સમય પણ આપણી પાસે ઓછો છે.
હા, શૂટિંગ ચાલુ જ છે. હા,
શૂટિંગ ચાલુ છે. તો કઈ નહીં, બસ સપોર્ટ કરજો મિત્રો.
આમને આમ સપોર્ટ કરતા રહેજો.
એટલે અમે બીજો વિડીયો લાવીએ જલ્દી.
લાવીએ.
જલ્દી લાવીએ. હા.
ચાલો ભાઈ, આપણે કેમેરામેન કઈ છે?
તો ફાઇનલી મિત્રો, અત્યારે હવે આપણે શૂટિંગ પૂરું થઈ ગયું કમ્પ્લીટ અને હવે આપણે નાસ્તો કરી લઈશું. જોઈ શકો છો તમે.
મેરે પ્રાઇસ છે.
રાઈસ રાઈસ જેવું જો ગુલાબભાઈ બારિયા પણ જુઓ કેવું આમ
અલગ અલગ આવશે કે? હા, ઓય, અલગ અલગ આવશે કે?
અલગ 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 માંગે છે. આ બાજુ જો, આ બાજુ.
જય માતાજી, જય માતાજી, જય રામદેવ પીર. પકડ લે ભાઈ.
સારો ખાન પાન.
અને આપણે શૂટિંગ પૂરું થઈ ગયું ને આજે કે બાકી છે?
ભાઈ, મારા આવી ગયું.
કમ્પ્લીટ. તો મિત્રો, રાઈસ.
જો મિત્રો, રાઈસ ખાવાની તમે. અને આ છે આપણે મા મેલડી શૂટિંગ વાળા કમલેશભાઈ બારિયા. હા, વાવ લવારિયા ખૂબ સપોર્ટ કર્યો ભાઈ. અને
શૂટિંગ કરવાનું હોય તો
ઓ આ કાકા કેમ, કાકા મજા? હા હા.
હા, કોકને કરવાનું હોય તો
તો આપણે કોઈ બી શૂટિંગનું કામ કરવું હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકો છો.
કમેન્ટ બોક્સમાં નંબર આપું છું.
હો, આપણે ચેનલમાં પણ નંબર આપું છું.
તો બધાને
અને હવે આપણે મેં પણ ખાવાનું ચાલુ કર્યું ને તો હું રહી જઈશ.
તો ફાઇનલી મિત્રો અત્યારે અમે શૂટિંગ કરીને આવ્યા, લગભગ 9 વાગી ગયા, 9 વાગી ગયા નહીં,
9 વાગી ગયા.
અને બહુ જ મુશ્કેલી પડી રાતનો સમય. એટલે મિત્રો લગભગ અમારે આવતા આવતા 9, રાઈટ 9 વાગી ગયા અત્યારે. અને કેમ કે હું પણ તમને જણાવી દઉં કે
કેમ રણજીતભાઈ બોલવાનું ધીમું થઈ ગયું? હા, ટાઢ એટલી બધી લાગી
ઠંડી એટલી બધી લાગી, ગાડી ઉપર આવ્યા,
તો ગાડી ઉપર જ આવ્યા ને આપણે ગાડી લઈને ગયેલા, ગાડી નહીં છે તો નહીં.
ગાડી ઉપર. તો મિત્રો આ તો ખાલી મોજ કરીએ, પણ કેમ કે ઠંડીનો સમય એટલે ઠંડી તો લાગે. પણ અત્યારે મેં પણ ગિરીશભાઈને ઘરે જ આવ્યો, કેમ કે એકલા હતા અને 9 વાગી ગયા, એટલે કેવું કે એકલા માણસને જવું બીક લાગે, બીક ના બીક લાગે લાગે બીક લાગે.
બીક તો લાગે વળે, આમ તો લાગે જ.
તો મેં એવું વિચાર્યું કે ગિરીશભાઈની સાથે જ જવું ને પછી સવારે પાછો જતો રહીશ ઘરે. તો આજનો વિડીયો કેવો લાગ્યો મિત્રો, કેવું શૂટિંગ થયું, કેવું લોકેશન, અને આપણા વિડીયોમાં આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક જૂના હોય તે શેર કરજો.
અને જૂના હોય તે શેર કરજો.
તો આ
તો મિત્રો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો અને જોરદાર અમે શૂટિંગ કર્યું છે અને કંઈક નવા અંદાજમાં અને હિરોઈન સાથે એટલે જોરદાર વિડીયો આવશે. તો તમને બ્લોગ વિડીયો પરથી ખબર પડી ગઈ હશે કે કેવો વિડીયો આવવાનો છે. અને બ્લોગ વિડીયોમાં થોડું ઘણું તમને 25% ખબર પડે. તો તમે અત્યારે ગુલાબ બારીયા ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ ઠોકી નાખજો, એટલે 2-4 દિવસમાં એ વિડીયો આવવાનો છે. તો અત્યારે સબસ્ક્રાઈબ કરશો તો તમને સૌથી પહેલાં જોવા મળશે. આ ચેનલને તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આમાં શૂટિંગ સોંગ આવ્યા પહેલું ગમે વિડીયો સોંગ ટીમલી ગમે દરેક પ્રકારના વિડીયો આવશે તો પહેલાં ઓમાં તમને જોવા મળશે.
ના
કેમ કે બ્લોગ વિડીયો અમે પહેલાં મૂકશું તો તમને પહેલાં વિડીયો જોવા મળે, એટલે સબસ્ક્રાઈબ બંને ચેનલને કરી નાખજો, બરાબર? તો અત્યારે અમે આવા ધાબળા ઓઢીને સુવાના છીએ, કેમ કે ઠંડી બહુ થઈ ગઈ.
હવે ના આપણે પહેલાં ખાવાના છે, ભૂખ નહીં લાગે,
ભૂખ તો લાગી, નાસ્તો કર્યો પણ કેવું કે આપણે બહારનું ખાઈએ પણ એ જરીક એવું એમ મજા નહીં.
ઘરના જેવી મજા નહીં મિત્રો. તો
તો અત્યારે ઘરના પણ બધા ખાવાનું તો બની ગયું છે, 2-4 વખત કહેવા આવ્યા છે, પણ હવે આમાં કેવું કે ઠંડી બહુ લાગી એટલે અમે જરીક વાર છે ને હવે સુઈ ગયેલા વળે. તો મિત્રો હવે હોવાના છીએ અને બધા મિત્રોને ગુડ નાઇટ, નાઇટમાં જોતા હોય તો, અને સવારમાં વિડીયો જોતા હોય તો પછી તમને બધાને ગુડ મોર્નિંગ.
ખાવાના છીએ પહેલાં.
ચા સાથે મળીશું બીજા વિડીયોમાં, બરોબર?
તો મળીએ મિત્રો આપણે નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ.